હા, તે પટી નો રે પેલા. ભાઈ, નાના છોકરાને તો તડકો લાગ્યો છે, સાંઢિયો કેમ કરી લે, સાંઢિયો કરવો પડશે ભાઈ, નકર કે હું એથી હાલું નહીં, કે વાંહે સેઢે સેઢે રહું. તો અમે કીધું રે તો રો મણી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં? આશા કરું છું કે બધાય મજામાં જ હશો. અને જો મજામાં ન હોય તો આપણા વીડિયો જોતા રહ્યો અને તમને મજા આવી જશે. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં, આગળ તમને ઘણું બધું હું કહીશ. અને ફરી એકવાર કહું છું કે જો તમને ડેઈલી Lifestyle vlog અને આપણા Gujrati log, ગામડાનું જીવન કેવું હોય એવા વીડિયો જોવા માંગતા હોય તો અત્યારે જ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરી લો અને સાથે સાથે શેર પણ કરી દો, એટલે કે તમારા બીજા મિત્રોને પણ જોઈ શકે. તો વાગી ગયા છે બપોરના એક અને એક વાગ્યે આપણે વીડિયો ઉતારવાનું ચાલુ કરી નાખ્યું છે, કારણ કે સવારમાં આપણે નવરા નહોતા. સવારમાં થોડુંક વાડીનું કામકાજ આવી ગયું હતું એટલે નવરા નહોતા. પણ પાછા અત્યારે કાલ આપણે જે વાડી ગયા હતા એ વાડી નથી, આ બીજી વાડી છે. એમાં એવું છે કે આજ થોડોક ગુવાર ઉતારવાનો છે, ઉતરે એમ હતો એટલે ગુવાર ઉતારવા વાડીએ વી આવ્યા છે. અને બપોરના એક વાગી ગયા છે ને તડકો બહુ પડે છે ને બાઘડા જેવા થઈ ગયા છે. હવે ઘેરે જઈને નાહવું પડશે, નાય તો હોય પછી છે ને થોડોક આરામ કરી લઈશું. તો જરીક અમારો ગુવાર જોઈ લો, ચાર પાંચ સા છે, આવો કંઈક ગુવાર છે ભાઈ આપણે. અને બે ત્રણ મણ જેવો ઉતરે છે. અને પડખે જો કાકાની માંડવી છે, ત્યાંથી આપણે માંડવી સોરવાની થાય છે. કેમ થાય છે માંડવી સોરવા? પણ કાકાની બે માણા વાડીએ છે એટલે ઘડીક ખમીને જાવી, કોઈ ન હોય ને ત્યારે છે ને માંડવી સોરી લેવી. એટલે સોરી લેવી એટલે એને કીધું છે કે આપણે વાડીએથી સિંગ છે, તમ તારે ખાઈ એમ. અને એવું તો આપણા ગામડાના લોકો કાંઈ એટલા બધા ઓલાય નથી, માણસો સારા હોય, કારણ કે ખાવા પીવામાં કોઈ પણ ના ન પાડે ને આપણે જરીક છોડવા બે છોડવા કહેવાના હોય, ખાવા પૂરતા ને શેકીને ખાવાના હોય, તો એટલા માટે કોઈ ના ન પાડે. અને આપણા ગામડાના જીવનમાં તો શું હોય કે કાંઈ ભાઈ સારો, ભાઈ સારા ઓન ટોપ. તો આ ભાઈ જો નદીનો કાંઠો છે, પણ અહીંયા વાડ આવી ગઈ છે એટલે તમને દેખાશે નહીં, પણ કોઈ બાજુ જોવો તમને જરી જરી પાણી દેખાતું હશે. તો ભાઈ આવો કાંક નજારો હતો ને વાડીએ આવે છે બપોરના એક વાગ્યા, તમે જોઈ શકો છો બપોરના એક વાગ્યા છે ને ખરા તડકાનો બંદો છે ને ગુવારના હેઠા શેઠે વી આવ્યો છે. આવો છે ભાઈ કાંક નજારો જો. આપણે કાકાની વાડીએ માંડવી ખાવા સોરવા જવાનું. ચાલો આ કાકાની વાડીમાં સિંગ ઉપાડવાની છે.
ક્યાં બેઠી છે હારી? સિંગ ક્યાં બેઠી? ક્યાં હારી બેઠી? અહીંયા હાલો હાલો, ઉપાના છે. ઓકે, ઓ અહીંયા તો ભાઈ કાકા આમાં તો ફાઇનલી કાકાને ખબર પડી ગઈ છે, પણ તોય આપણે ઉપર લેવાની થાય છે. ઉપર લીધી છે, બીજી આપણે થોડીક આગળથી છે. હાલો સીધી ભાઈ, ફાઇનલી આપણે काका के खेत में से ये देखो सींग उठा ली है और काका और काकी दोनों इधर चले गए हैं। उसको पता था कि ये जरूर लेने आने वाले हैं सींग, तो इसीलिए थोड़ी सी खाली और जितनी सी बच गई है वो अब हमारे शेडे पे जाके खाएंगे।
ભાઈ, નાના છોકરાનો તો તડકો લાગ્યો છે, હાંડિયો કે મને કરી લો, એટલે આપણે હાંડિયો કરવો પડશે ભાઈ, નકર કે હું હેઠે હાલું નહીં ક્યાંય, વાંહે શેઢે ને શેઢે રહું. તો અમે કીધું રે તો રો મણી.
હાલો જલ્દી ફટાફટ કરો, હાલો.
હા
હા, તે પટી નો રે પેલા.
વાડા વેસંતી ને ખમ્મા.
હા
અત્યારે આ અમે જમા કર્યા છે.
હા હા હા, શું કરી રહ્યા છે? એ આ લેતો લેતા, આ સિરીઝ ચાલુ કરતો પેલા લેતો.
અને અહીં લોકો અત્યારે નવરાત્રીની તૈયારી માતાજી કરી રહ્યા છે.
વાહ, ક્યા સીન હે. હા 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 હા, બસો ને સિત્તેર ફૂટની લઈ લીધી છે આપણે સિરીઝ. આ ભાઈ શણગારવામાં છે. બાર સાહેબ પેલા દેખાતું નથી, નથી દેખાતું પેલા. ગરમા ગરમ ચાય.
મતી
એટલે આ રે કાંઈક વાગ્યું.
આગળ કેમ ફોન કેમ હું તો માટો મરી ફોન મારે છે મોટા ભાઈ.
ધન ને રીતે નોટ પાટો બાજુ મોટા ગાડી દીધો એટલે.